ગાંધીનગર શહેરના વાવોલ વિસ્તારમાં ગુજરાત નાગરિક ક્રેડિટ સહકારી મંડળી લિમિટેડ દ્વારા નવી શાખાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. મંડળીના ચેરમેન શૈલેષ ઝાલા અને વાઇસ ચેરમેન પ્રકાશ મકવાણા જણાવે છે કે તેમના એડવાઇઝરો તથા સભ્યોને વધુ સારા અને સરળતાપૂર્વકના નાણાકીય સેવાઓ ઉપલબ્ધ થાય એ હેતુથી ગાંધીનગર ખાતે આ નવી શાખા શરૂ કરવામાં આવી રહી છે. આ શાખાના ઉદ્ઘાટનનું કાર્યક્રમનું આજ રોજ યોજાયું હતું. શાખાના મેનેજર તરીકે શ્રીમતી ઈશાબેન અંકિત કુમાર દેસાઈ અને જય શ્રીમાળી જવાબદારી સંભાળી રહ્યા છે. મંડળીના દરેક સભ્યો અને નાગરિકો આ ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું.
નમસ્કાર. ધી ગુજરાત નાગરિક ક્રેડિટ સહકારી મંડળી, જેની મુખ્ય શાખા અમદાવાદ બારેજામાં આવેલી છે, આજે અમે ગાંધીનગર વિસ્તારમાં નવી ઓફિસનું ઓપનિંગ કરી રહ્યા છે, જેથી કરી અમારા સભ્યો તથા અમારા દરેક એડવાઇઝરોને સેવા પૂરી પ- પડે અને અમારી સંસ્થા બચત અને ધિરાણનું કાર્ય કરે છે, જેથી કરી અમારા આ વિસ્તારની અંદર સૌથી વધારે કાર્ય મળી રહે અને અમે સેવા પ્રદાન કરી શકીએ તે હેતુથી હેતુથી આજે બ્રાન્ચ ઓપન કરી રહ્યા છે. નમસ્કાર. ધી ગુજરાત નાગરિક ક્રેડિટ સહકારી મંડળી, જેની મુખ્ય શાખા અમદાવાદ બારેજામાં આવેલી છે, આજે અમે ગાંધીનગર વિસ્તારમાં નવી ઓફિસનું ઓપનિંગ કરી રહ્યા છે, જેથી કરી અમારા સભ્યો તથા અમારા દરેક એડવાઇઝરોને સેવા પૂરી પ- પડે અને અમારી સંસ્થા બચત અને